હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તઈશો? હું પણ મજામાં જ છું. જય માતાજી. તો આપણે આવી ગયા છે ફરી નવા બ્લોકની સાથે. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. તો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો બ્લોક કેવો લાગે કોમેન્ટ જરૂર કરજો. તો આપણે હવે વાડીથી ખેતરમાં જઈએ છીએ, તો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અહીંયા પાણી ચાલુ છે અને દવાઈ હારે ચાલુ છે, તો તમે જોઈ શકો છો. આ રહ્યું, પંપમાં દવા ભરી છે અને અહીંયાથી આ લાઈનમાં નળી ચડાવી છે, તો તમે જોઈ શકો છો. તો જુગાડ કર્યો છે. આગળ આગળ ફુવારા પણ ચાલુ છે, એનું લાઈન જાય છે. તો મિત્રો, આ રહી માંડવી. તો તમે જોઈ શકો છો, આ નાની માંડવી છે. અને આ ચાર પાંચ દી થઈ ગયા, કામ વધારે હતું ને, કામ વધારે હતું ને એટલે થોડોક ટાઈમ નહોતો મળતો, એટલે બ્લોક નહોતા બનાવતા. એટલે મિત્રો, કેમ કે વાડી રહી એટલે તો વાડીના જ બ્લોક આવે ને મિત્રો. સામે ફુવારા ચાલુ છે, એ પણ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો આપણે આવી ગયા હવે ફુવારાની નજીક મિત્રો. તો આ ફુવારા ચાલુ છે, જોઈ શકો છો તમે. આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો, આ બાજુ બંધ છે, કેમ કે આ ધોરિયેથી આમ બંધ છે અને આ ધોરિયેથી ચાલુ છે. તો ફેસર ઓછું પડે ને એટલા માટે આખે લાગત નથી ચાલુ, થોડે થોડે ચાલુ. આ ધોરિયેથી આ આમ ચાલુ કરવા પડે અને આમથી બંધ કરી નાખવાના, પછી આ બાજુ ચાલુ કરવાનું. આ બાજુ ચાલુ છે અને ઓહો, પલાળી નાખ્યા, પાછું આવશે. એટલે કેમ કે ફેસર ઓછું પડે ને મિત્રો, એટલે અડધા અડધા ભાગમાં ચાલુ રાખવા પડે, એટલે આખામાં ન પોગે, કેમ કે લાંબો પટો છે ને ખેતરનો. તો તમે જોઈ શકો છો, એટલો બધો મોટો પટ્ટો છે બધી માંડવીનો. નાના મોટી નાના મોટી આગળ પાછળ વાવીને. એટલે મિત્રો, તો તમને બતાવ્યું હતું બ્લોકમાં કે અમારે અમારે નાના મોટી માંડવી છે, પડા બધાય.
એટલે બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ઓલી સામે દેખાય એ અમારી વાડી છે, બતાવી હતી તમને ઓલા બ્લોકમાં. હેઠ ઓલા વાં સુધી ઝાડવા દેખાય ને અહીંયા સુધી માંડવી છે મિત્રો. એ ઝાડવાથી ઓલી કોર સુધી હે, ઓલા ઝાડવા રે અને એ બાજુ ઓલી કોર સુધી. મિત્રો, આપણે જાય છે નીંદવાની, એટલે મિત્રો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. સામે દેખાય હોકરું છે મિત્રો, જોઈ શકો છો.
તો મિત્રો,
આપણે આવી ગયા છે નીંદવાનું છે અહીંયા. તો મિત્રો, તમે જોઈ શકો છો, તો આવું મોટું ખડ થઈ ગયું છે, જોઈ શકો છો મિત્રો. તો હાલો મિત્રો, આપણે નીંદવા માંડી મિત્રો, કે ખડ બહુ થઈ ગયું છે ને એટલે. તો મિત્રો, બપોર થઈ ગયો છે અને હવે આપણે ઝૂંપડે જવાના છે, તો આરામ કરવા થોડીક વાર, કેમ કે આજ તો ટિફિન નથી લાવ્યા, એટલે ઝૂંપડે તો આરામ કરી લેવું છે. વાડી જવું નથી, બહુ સેટું છે, એટલે થોડીક વાર આરામ કરી લઈએ મિત્રો. તો મિત્રો, હાલો આપણે જાય છે ઝૂંપડે, તો બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આવી ગયા છે ઝૂંપડે. તો અહીંયા ખાટલે આરામ કરવાના છે અને અહીંયા પાણી હાલતું હતું પણ બંધ કરીને ભાઈ જમવા વહી ગયો. તો આપણે મિત્રો જમવા નથી જવું અને આરામ કરવું છે, થાકી ગયા છે બહુ. એટલે બપોરનું ઠેઠ આજે ભેગે આજે ભેગું હારે જમી લે મિત્રો, થોડીક વાર આરામ કરી લે.
તો મિત્રો, બપોરે ઉઠીને આવી ગયા પાછા નીંદવા માટે. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો કન્ટિન્યુ. હાલો તો આપણે નીંદવા માંડી, થોડીક વાર મળી.
તો મિત્રો, નીંદતા હતા અહીંયાથી વાડી આવી ગયા છે. નીંદતા હતા ખેતરમાં, અહીંયાથી વાડી આવી ગયા છે. તો હાંસ પડી ગઈ છે હાવ.
તો અહીંયા બધું સુધારવાનું કામ ચાલે છે. ડુંગળી, લસણ, આ બાજુ. હા, આ માંડવી ખાય એવી થઈ ગઈ છે.
લીલી માંડવી છે.
લીલી માંડવી છે. હાલો ખાવી હોય તો, હાલો ખાવી હોય તો. મિત્રો, તો આ બ્લોગ અહીં સુધી. નેક્સ્ટ બ્લોકમાં મળશું અને ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી દેજો. અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો.